નમસ્તે મિત્રો કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો અને સતી તોરલની વાત આજે આપણે કરવાના છીએ જેસલ જાડેજાની આખા કચ્છમાં આંખ હતી લોકો તેના નામથી થરથર કાપતા હતા કહેવાતું કે કચ્છની ધરતીનો કાળુડો નાગ એટલે જેસલ જાડેજો પણ એકવાર ભાભીના કડવા વેણે આ જાડેજાના અભિમાનને મહસ કરી દીધો જાડેજાના ભાભીએ કહેલા કડવા વેણ યાદ રહી ગયા અને જે કહ્યું એ કરી બતાવવા માટે નીકળી પડ્યો અર્ધી રાત વીતી ગઈ હતી ચારે તરફ સોપો પડી ગયો હતો છતાં સૌરાષ્ટ્રના સંત સાસત્યા કાઠીને ત્યાં પાઠની પૂજન વિધિ પ્રસંગે ભજન મંડળી જામેલી હતી અને જરાય મંદ પડી ન હતી મંજીરા વાગતા હતા અને એક પછી બીજું ભજન ચાલુ જ રહેતું હતું સાસત્યા કાઠી જાગીરદાર હતો અને તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી તોરી ઘોડીની ખ્યાતિની વાતો કચ્છના બહાદુર બહારવટિયા જેસલ જાડેજાને કાને આવી જેસલે આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો એટલા માટે જ લાગ જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર તોરી ઘોડીને ઉઠાવી જવા અહી સોસતિયા કાઠીના ઠેકાણે આવી પહોંચ્યો હતો આવતા વેતા જેસલ કાઠીરાજની ની ઘોડામાં ગયો પાણીદાર તોરી ઘોડી જેસલને જોતા ચમકી અને ઉછળી કૂદતી લોખંડનો ખીલો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ ઘોડીને ભડકેલી જોઈને તેના રખેવાળે ઘોડીને પકડી પટાવી અને પંપાળીને તેને ફરી બાંધી દેવાની કોશિશ કરી ઘોડીના ઘોડી ઘોડી સાથે જોઈને આવેલો જેસલ જાડેજો ઘાસના ઢગલા ગયો રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોદી દીધો પરંતુ બન્યું એવું કે એ ખીલો ઘાસની અંદર પડી રહેલા જેસલ જાડેજાની હથેળીની આરપાર થઈને જમીન મહી પેસી ગયો તોરી ઘોડી લેવા આવેલ બહાર વટિયા જેસલની હથેળી ખી ખીલાથી વિંધાઈ ગઈ હતી અને પોતે પણ જમીન સાથે સખત રીતે જકડાઈ ગયો હતો આમ છતાં પોતે અહીં ચોરી કરવા આવ્યો હોવાથી તેના મોટામાંથી એક નીકળ્યો અને મૂંગો જ પડ્યો રહ્યો આ તરફ પાઠ પૂજન પૂરું થતા સંત મંડળીનો કોટવા હાથમાં પ્રસાદનો થાળ લઈ પ્રસાદ વેચવા નીકળ્યો પણ સૌને પ્રસાદ વેચાઈ જતા એક જણો પ્રસાદ વધ્યો કોના ભાગનો પ્રસાદ વધ્યો એની પછી તો શોધખોળ ચાલી એટલામાં ઘોડીએ ફરીથી નાચકૂદ શરૂ કરી દીધી ઘોડીના રખેવાળને થયું કે ઘોડામાં નક્કી કોઈ નવો માણસ હોવો જોઈએ અંદર આવીને જોયો તો ખીલા વિંધાઈ ગયેલા હથિયાળી વાળા જેસલ જાડેજાને જોયો લોહી નીતરતા હાથ જોઈને રખેવાળના મોઢામાંથી અરેરાટી નીકળી ગઈ જેસલ ખીલો હાથમાંથી કાઢવાનો પ્રયત્ન કરતો હતો એ જોઈને ઘોડીના રખેવાળે તેને મદદ કરી ખીલો કાઢ્યો અને કાઠીરાજ પાસે લઈ ગયો કાઠીરાજે હથેળી સોસર્વો ખીલો જતો રહ્યો હોવા છતાં ઉકારો પણ ન કરવાની વીરતા બદલ જેસલ જાડેજાને ને વીરદાવ્યો અને નામ ઠામ પૂછ્યું હું કચ્છનો તકલીફ ઉઠાવી તો જાએ તારી એમ કહીને સાસતિયા કાઠીએ પોતાની તોરલને અર્પણ કરી દીધી જેસલે કાઠીરાજની ગેરસમજ દૂર કરતા કહ્યું કે હું તો તમારી તોરી ઘોડીની વાત કરતો હતો એટલે સાસતિયા કાઠીએ કહ્યું કે એમ તો ઘોડ તો ઘોડી પણ તમારી ખુશીથી લઈ જાઓ જેસલ જાડેજાને આમ એક જ રાતમાં તોરી ઘોડી અને તોલર તોરલ રાણી બંને મળી ગયા તોરલને સાથે લઈને જેસલ કચ્છ તરફ ચાલ્યો સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયાઈ માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા બરાબર મધ્ય દરિયે એક વાદળા ચડી આવ્યા ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા માંડ્યો દરિયામાં તોફાન આવ્યું ડુંગર જેવા મોજા ઉછળવા લાગ્યા વાહન ડોલમ ડોલ થવા લાગ્યું અચાનક પલટાયેલો માહોલ જોઈને જેસલને લાગ્યું કે વાહન હમણાં ડૂબી જશે અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાઈ કાયરની માફક કાંપવા લાગ્યો સામે તોરલ શાંત મૂર્તિ દેખાવા લાગી જેસલનું સગડું અભિમાન ઓગળી ગયું અને તે સતીના ચરણોમાં ઢળી પડ્યો તેને આ ઝંઝાવાતમાંથી બચવા માટે તોરલ વિનંતી કરવા માંડી તોરલે જેસલ પોતે કરેલા પાપો જાહેર કરવાનું કીધું ગરીબ ગાયની માફક જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યું એના અંતરની નિર્દયતા નષ્ટ થઈ ગઈ અભિમાન ઓગળી ગયું અને બીજી તરફ સમુદ્રનું તોફાન શાંત થઈ ગયું થોડા સમયમાં બહાર જેસલના જીવનમાં ધર્મ ધરમૂળનો પલટો આવી ગયો અને તેનો હૃદય પલટો થઈ ગયો જેસલને જ્યારે દરિયામાં મોત દેખાયું ત્યારે તેનું બધું અભિમાન ઓગળી ગયું મોતથી તે પારેવાની માફક ડરવા લાગ્યો અને તેથી તેની શૂરવીરતા પણ નાની પડવા લાગી આ પછી તેને જે ફિલોસોફી લાંગતી એ જેસલ તોરલની કથાનો નિચોડ છે જે આપણે લઈ શકીએ છીએ આપણી જિંદગી ઉજાળવા માટે આજથી પાંચસો વર્ષ પહેલા કચ્છ કાઠિયાવાડમાં જેસલ જાડેજાની આંખ વાગતી જેસલ દેદા વંશનો ભયંકર બહાર વટ્યો હતો કચ્છ અંજાર એનું નિવાસસ્થાન હતું અંજાર બહારના આંબલીઓના કિલ્લા જેવા ઝુંડથી એનું રક્ષણ થતું હતું જેસલરાવ ચાંદાજીનો કુવર હતો અને અંજાર તાલુકાનો કીડાણુ ગામ એને ગ્રાસમાં મળ્યું હતું પણ ગ્રાસના કિસ્સામાં વાંધો પડતા બહાર વટે ચડ્યો હતો જેસલ બહારવટીઓ સતી તોરલના સંગાથી આગળ જતા જેસલપીરના નામે પ્રખ્યાત થયો એ સમયે હાલનું ઓંચાર સાત જુદા જુદા વાસમાં વહેંચાયેલું હતું સાતે વાસ એને સમયે અજાડ અજાડના વાસ તરીકે ઓળખાતા અંજારમાં હાલ સોરઠિયા વાસને નામે ઓળખાતું ફળિયું એ જૂનું જૂના વખતનો મુખ્ય વાસ હતો એનું તોરણ વિક્રમ સંવંત ઓગણીસો છ માં કાઠી લોકોએ બાંધ્યું હતું એ વાસનો જાપો હાલ અંજારની બજારમાં મોહનરાયજીનું મંદિર છે ત્યાં હતો અંજારની બહાર ઉત્તર તરફ આવેલા આંબલીઓના જોડીએ વખતે અતિ ભયંકર અને એવા ખીચોખી છતાં કે તેની અંદર સૂર્યનારાયણના કિરણો પણ ભાગ્યે જ પ્રવેશી શકતા આ હતી ગીચ વનનું નામ કજલી વન રાખવામાં આવ્યું હતું જેસલ જાડેજા આ વનમાં વસતો હતો ચારે તરફ એના નામની ધાક પડતી મારફાળ અને લૂંટફાટ ધંધો હતો એણે એટલા પાપ કર્યા હતા કે જેનો કોઈ પાર ન હતો પરંતુ ઉપરના દરિયાના બના પછી જેસલ સુધરી ગયો હતો અને ભક્તિમાં સમ સમય લાગ્યો હતો એક વખત જેસલની ગેરહાજરીમાં સંત મંડળી આવી ઘરમાં સંતોના સ્વાગત માટે પૂરતી સામગ્રી ન હોવાથી મુંજાયેલા સતી તોરલ સધીર નામના મોદી વેપારીની દુકાને ગયા વેપારીની દાનત બગડી અને તોરલ પાસે પ્રેમની યાચના કરી તોરલે માંગણીનો સ્વીકાર કર્યો અને રાત્રે આવવાનું વચન આપી જોઈ જોઈતી ચીજ વસ્તુ લઈ લીધી સંત મંડળીનો ઉચિત સત્કાર કર્યો રાત પડતા ધોધમાર વરસાદ શરૂ થયો સતી તોરલ વરસતા વરસાદે વચન પાલન કરવા સધીરને ત્યાં પહોંચી સધીરે જોયું કે સતી તોરલના કપડા પર પાણીનું એક બુંદ સુદ્ધા ન હતું આ ચમત્કાર જોઈને તેની શાન સાન ઠેકાણે આવી અને સતીના પગે પડી ગયો પશ્ચાતાપ કરતો એ વાણીયો સતીનો પરમ ભક્ત બની ગયો એ સમયે કચ્છમાં જેમ જેસલ અને તોરલ પવિત્ર વ્યક્તિ તરીકે જાણીતા હતા એ મેવાડમાં રાવળ માલદેવ અને રાણી રૂપાદેની ગણના થતી હતી એકબીજાના દર્શન માટે આ બે જોડા તલરસતા હોવાથી જેસલ ઝાડે જેને રાવળ માલદેવ અને રાણી રૂપાદેને કચ્છ આવવાનું નિમંત્રણ આપ્યું હતું આથી એ બંને અંજાર આવવા નીકળી ગયા હતા પરંતુ તેઓ અંજાર પહોંચે એના આગલે દિવસે જેસલે સમાધિ લઈ લીધી હતી રાવળ માલદેવ અને રૂપા રૂપા રાણીને આવેલ જોઈને તોરલ જેસલને જગાડવા એકતારો હાથમાં લીધો લોકકથા કહે છે કે પછી દિવસની સમાધિમાંથી જાગ્યા અને સૌને મળ્યા તોરણો બંધાયા લગ્ન મંડપ રચાયો જેસલ તોરણ મૃત્યુને માંડવે ચોરી ફેરા ફર્યા એકબીજાની છોડમાં બે સમાધિઓ તૈયાર કરાવી ધરતીની ગોદમાં સમાઈ ગયા કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિઓ દરેક દર વર્ષે જરા જરા હટ હટતી એકબીજાની નજીક આવતી જાય છે જેસલ હટે જવભર અને તોરલ હટેલ તલભર એવી લોક કહેવત અનુસાર આ સમાધિઓ એકબીજાથી તદ્દન નજીક આવશે ત્યારે ત્યારે પ્રલય જેવો કોઈ બનાવ બનશે અસ્તુ આવી આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે મારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો બાજુમાં આપેલું બેલાયકારનું બટન છે એને ટચ કરો જેથી તમને દરેક વિડિયાની માહિતી મળી રહે